પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્મકુમારી વરદાની ભવન ગાયકવાડી rajkot દ્વારા ગઈકાલે શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજ યોગિની બ્રહ્માકુમારી જ્યોત્સના દીદીના નેજા હેઠળ બ્રહ્મકુમારી કેન્દ્રની બહેનોએ સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કર્યો હતો. શ્રીનાથજી પાર્ક 4 રેલનગર ખાતે યોજાઈ ગયેલા આ કાર્યક્રમમાં અમરનાથ દર્શનનો પણ અનેક ભાવિકોએ લાભ લીધો હતો. સવાર, બપોર અને સાંજે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. પરમ પિતા પરમાત્માના પ્રાગટ્ય અંગે ઝાંખી કરાવતી આધ્યાત્મિક પ્રદર્શનીને લોકોએ રસપૂર્વક નિહાળી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ ઉપરાંત શિવભક્તોના ગીતો મીના શર્મા, ધનંજય ઉપાધ્યાય, પ્રફુલ્લા રાવ અને ઉમેશ રાવે પ્રસ્તુત કર્યા હતા. આ પ્રસંગે ખાસ શિવજીની ઝાંખીનું પણ આયોજન કરાયું હતું, જેમાં ધનંજય ઉપાધ્યાય, અશ્વિન ગોસ્વામી, ઉમેશભાઈ રાવ, કિશોરભાઈ ડોડિયા સમગ્ર શિવજીની ઝાંખીમાં ડોક્ટર પ્રદીપ દવે એ તૈયાર કરી છે. આ શિવજીની ઝાંખી ડોક્ટર પ્રદીપ દવેએ ખાસ તૈયાર કરી છે. મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભગવાન શિવજીની ઝાંખીની રજૂઆત દ્વારા ભગવાન ભોળાનાથને ભજવાનો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રજાપતિ બ્રહ્માકુમારીની ગાયકવાડી ખાતે રાજકોટમાં આવેલી સંસ્થા દ્વારા રેલનગર ખાતે શિવરાત્રિના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક ઇન્ટરનેશનલ સંસ્થા છે. એનું મુખ્ય હેડક્વાર્ટર છે રાજસ્થાનની અંદર માઉન્ટ આબુ ખાતે આવેલું છે અને એમની એક સંસ્થા છે 311 ગાયકવાડી વરદાની ભવન ખાતે આવેલી છે. તો આજે અમે આ શ્રીનાથજી પાર્કમાં રેલનગરની અંદર વિશેષ બધાને પરમાત્મા પિતાનો પરિચય મળે એટલા માટે વિશેષ શિવરાત્રિના દિવસે આ પ્રોગ્રામનું આયોજન કરેલું. એમાં વિવિધ શંકરની અને ઝાંખી અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને બીજું શંકરની ઝાંખીનો પણ બહુ સરસ બધાને આનંદ મળ્યો એવો સરસ ઝાંખીનો પણ એક ઉત્સવ કર્યો. તો બધી જ આત્માઓને અથવા તો શિવ ભક્તોને પરમાત્મા પિતાનો પરિચય મળે એટલા માટે વિશેષ આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. તો આ પ્રોગ્રામની અંદર જે પણ સોસાયટીના સમગ્ર નાના બાળકોથી માંડી વડીલો અને બધાનો ખૂબ ખૂબ બ્રહ્માકુમારી સંસ્થા વતી બધાને ધન્યવાદ છે. 3 ટાઈમ આરતી પણ અહીંયા કરવામાં આવી અને છેલ્લે બધાને પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. અને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક આધ્યાત્મિક સંસ્થા છે અને અમારા જેવી અમે 50,000 બહેનો બાલ બ્રહ્મચારી છીએ, જેને પોતાનું આખું જીવન આ પરમાત્મા પિતાની સેવાની અંદર સમર્પિત કરેલું છે. ઓમ શાંતિ.